નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાર એક બે હજાર ચોવીસ વાર શુક્રવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ અગિયારસો સાઠથી ઊંચો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા, ઘઉં પાંચસો સોળથી પાંચસો ને ચિમ્મોતેર, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી છસો તેત્રીસ. તુવેરની વાત કરીએ તો સત્તરસો પચાસથી બે હજાર ને વીસ, ચણા નવસો એંશીથી એક હજાર નેવું, અડદ ચૌદસોથી અઢારસો વીસ, મગ તેરસો પચાસથી બાવીસો અઠ્ઠાવન, ચણા સફેદ ઓગણીસોથી સિત્તાવીસો છપ્પન, મરચાં તેરસોથી ત્રણ હજાર નવસો રૂપિયા પૂરા, સિંગદાણા સોળસો પંચોતેરથી સત્તરસો ચાલીસ, મગફળી જાડી અગિયારસો વીસથી ચૌદસો અઠ્ઠાવીસ, મગફળી ઝીણી અગિયારસો ઓગણીસથી તેરસો બે, એરંડા એક હજાર એંશીથી અગિયારસો એકવીસ, તલી સિત્તાવીસો પચાસથી એકત્રીસો પચાસ, સોયાબીન આઠસો એંશીથી નવસો ને અગિયાર, તલ કાળા સિત્તાવીસોથી એકત્રીસો સિત્તેર. લસણની વાત કરીએ તો પચીસો પચીસથી સાડત્રીસો રૂપિયા પૂરા, ધાણા અગિયારસો પચીસથી ચૌદસો ને પાસઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સાતસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા, રાઈ બારસો દસથી ચૌદસો અગિયાર, મેથી એક હજાર સિત્તેરથી બારસો સાઠ, વટાણા બારસો સાઠથી બારસો સાઠ, રાયડો નવસો દસથી નવસો સાઠ. ડુંગળીની વાત કરીએ તો એકસો વીસથી બસો ને એક્યાસી રૂપિયા, કલોંજી તેત્રીસો આઠથી તેત્રીસો આઠ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.